તમારે મારા પર એક્શન લેવી તો હું તમને છૂટ આપું, ચાર દિવસનો ટાઈમ આપું, તમે મારા પર એક્શન લઈ લો, જાઓ.
અમારે એક્શન લેવી નથી દીક્ષિતભાઈ, કે તમે અંદર હતા ત્યારે એક્શન લીધી હોત તો તમારે અમુકનું વધારે હતા.
હું
તમારે એવો વિચાર છે જ નહીં દીક્ષિતભાઈ પહેલેથી.
કશું, અરે અંદર હતો તારે લીધી હોત તો કશો વાંધો નતો. લો, હું તમને કહું છું, હું તમને અત્યારે કહું છું કે એક્શન લેવી હોય તો મને કોઈ ચિંતા નહીં.
તમારે એવા વિચાર જ નથી કોઈ દિવસ કે તમારી ઉપર અમે કઈ એક્શન લેવી આ રીતના.
હું તમને સમય આપ્યો છે. મેં હવે મારો જો મને એક જ વસ્તુ જોઈએ છે, મને તો મારો હિસાબ મળી ગયો, મારું કામ પૂરું, મારે કશું એક્શન લેવાની જરૂર નહીં પડે. હિસાબ નહીં મળ્યો તો આ વખતનામાં હું હવે કચાશ નહીં રાખું, કારણ કે હું ગોળ ગોળ છેલ્લા મારા નીકળ્યા પછી ત્રણ ત્રણ મહિનાથી હું ગોળ ગોળ ફરું છું.
ત્રણ મહિનાથી નહીં દીક્ષિતભાઈ, એમાં ગયા મહિને તો આપણે પેલી જમીન ફાઇનલ થતું હતું બધું, તેમાં વચ્ચે તમે ફોન નતા ઉપાડતા.
ફાઇનલની અંદર મેં ચાર કરોડ રૂપિયાના ચેકો તમને આપી રાખ્યા છે. મેં એ પાછળ કેમ લખ્યું હતું?
ચેકો આપ્યા છે, દસ્તાવેજ નથી થતા દીક્ષિતભાઈ, કે આખા વડોદરામાં ચેક પાસ બી કરાવવા પડે છે અમુક સમયના.
અરે ભાઈ, બધું ચેક પાસ એ રીતે, અને ના થયો હતો દસ્તાવેજ પછી
દસ્તાવેજ થાય જ ને, માથે ઉભા રહીને દસ્તાવેજ કરવાનો, same day same time,
ના. અલા હું આ તમને કહું છું, મારા પૈસા આપેલા છે તો દસ્તાવેજ નહીં થતો મારો.
same day same time દસ્તાવેજ કરવાનો હતો. આપણે એવું નતું કે એક દિવસ ખમીને દસ્તાવેજ કરવાનો હતો દીક્ષિતભાઈ.
તો મેં સેમ ડે કહ્યું છે હજુ કે એટલે હું કેવી રીતે અત્યારે વાત કરાવું કોન્ફરન્સમાં કે આ ચાર કરોડ રૂપિયાના ચેક પાસ કરાવી દઉં છું, તમે દસ્તાવેજ કરવા આવવાના છો? અત્યારે લઉં બોલાડો, તમે કહો તો.
એ હવે આપણે એ વસ્તુમાં જવાનું જ નથી, તો શું આપણે વાઘોડિયા જમીન વાળી જે છે એમ આપણે જઈએ, એમાં વાત કરી લઈએ આપણે.
હા, ના, વાઘોડિયા વાળું તો તમારું ક્લિયર નથી, મેં તપાસ કરી લીધી, હું જાતે જઈને આવ્યો છું ગઈકાલે જ.
એમાં શું ક્લિયર નથી?
નથી નથી, હું તમને કહું, એમાં પેલી બે તમારી જે બેંકની લોન છે ને,
હમ
અને એ ભરાય નહીં ત્યાં સુધી તમારું ટાઇટલ ક્લિયર નહીં આવે.
એ તો ભરવાનું છે ને, મારે અમુક ટકા લેવા બી લેવાના થશે ને તમારી પાસે. મારી પાસે થોડું કઈ એટલાની જમીન જ છે ખાલી.
મારે હું તમને એ જ કહેવા માંગુ છું કે જે લેવાના થાય એ અત્યારે હું તમને અત્યારથી કહી દઉં છું કે મારે અત્યારે હું કઈથી પૈસા લાવું હવે?
હમ
આ પૈસા મેં બીજેથી વ્યવસ્થા કર્યા હતા, ચાર કરોડ રૂપિયા.
એ વખતે તમે ખાલી પાસ કરી દીધો હોત ને ચેક, દસ્તાવેજ થઈ ગયો હોત દીક્ષિતભાઈ.
અરે ભાઈ, ના થાય એ રીતે તમે જેવું કહો છો ને એવું, જેને પૈસા આપ્યા છે ને, આજે બરોડાની અંદર એટલું બધું ચીટિંગ થાય છે કે જેની કોઈ તમે કલ્પના ન કરી શકો, એટલું ચીટિંગ અત્યારે બરોડામાં બિલ્ડરો દ્વારા થઈ રહ્યું છે.